અમારા ભાઈને અમે બધે ગયા હતા અહીંથી ઝીંઝવા ગામથી નવ વાગે નીકળ્યા હતા સાબર અંદર ભાવ વધારવા માટે અમે ગયા હતા અરવલ્લી જિલ્લાના સાબર જિલ્લાના બધા સભાસદો ભાઈઓ ત્યાં આગળ ગયા હતા ત્યાં આગળ ગયા પછી અમે અમે કીધું ભાવ વધારવા માટે અમે બધા ત્યાં આગળ હાજર થઈને બધી રજૂઆત કરવા માટે ત્યાં આગળ ગયા હતા ત્યાં આગળ ગયા પછી હુમલો થયો હુમલા થયા પછી એ લોકોને ટીઆર ગયા છોડી અને પબ્લિકો ઉપર બધાના પણ નુકસાન કર્યું અને અમારા ભાઈ ઉપર પણ નુકસાન થયું છે એને ટીઆર ગેસ છોડવાથી જ થયેલું છે અને એને બાજુમાં ટીઆર ગેસ પર તો એને શ્વાસની તકલીફ થઈ ગઈ એકદમ અને એને બાજુમાં લઈ ગયા હતા હોટલમાં મોઢું બધું દોડાઈને પછી ત્યાંથી અમે થોડી એક વાર બેસાડી અને એને અમે રવાના થયા ત્યાંથી અમે કાનપુર ગામ આવતા આવતા હિંમતનગરથી કાનપુર ગામ આવ્યા ડૉક્ટરે પ્રાઇવેટ ડૉક્ટર પાસે ગયા હતા પ્રાઇવેટ ડોક્ટરે અમને એમ જણાવ્યું કે તમે તાબડતોબ આ ભાઈને ઈડર સિવિલની અંદર રજૂઆત લઈ જઈ શકો છો અમે તાબડતોબ કાનપુર ગામથી અમારું એક પિકઅપ ડાલુ હતું એને દોડાવી સામે એમ્બ્યુલન્સ બોલાવી હતી મારા ગામજનો સભાસદ ભાઈઓને આટલું બહુ મોટું મોટું ઉપકાર કરેલું છે મારા ભાઈઓને અને હું એટલું જ કહેવા માગું છું કે બધા ભાઈ જરૂર પધારશો

એમને મારા ગામ ગામજનો ભાઈઓ સભાસદ અને જય નિર્ણય લેશે એમને રજૂઆત કરેલી છે શું માંગ આપની છે મારે તો મારા જે ગામના સભાસદ ભાઈઓ જે નિર્ણય લેશે મારે ફેમિલી ને મારા ભાઈ ને સાથે એટલું જ મને માન્ય રહેશે શું નામ આપો મારું નામ છે દેવેન્દ્રભાઈ પ્રભુભાઈ પટેલ